એમને પણ લીધા લીધા ને તમને?
હા હા લીધા લીધા.
જમા જમા ચાલો ચાલે. તો hello guys, welcome to back my YouTube channel. YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. I hope તમે બધા મજામાં છો, સ્વસ્થ હશો. મેં પણ મજામાં છું, સ્વસ્થ છું. તો ચાલો આજનો કન્ટિન્યુ બ્લોગ. આજે જઈએ છીએ આપણે બાલાસિનોર ડિપ્લોમા, કેમ કે આજે એક્ઝામ છે, આપણી ફર્સ્ટ સેમની એક્ઝામ છે, તો જઈએ છીએ. આજે મેથેમેટિક્સનું પેપર છે, તો આપણે જઈએ છીએ. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. થોડી વારમાં મારા કાકા આવે છે તો હું એમની જોડે જાઉં છું શેરા સુધી. પછી આપણો ભાઈબંધ છે વિપુલ, એની જોડે જઈશું. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો ગાઈસ. હર હર મહાદેવ. તો આપણે આવી ગયા છે બાલાસિનોર, જોઈ શકો છો. અહીં ચા પીવા ઊભા રહ્યા છીએ અમે વિપુલના બે. એક્ઝામ છે, એક્ઝામ આપીને આપણે મળીશું ત્રણ વાગે. તો ગાઈસ કન્ટિન્યુ બ્લોગ જોતા રહેશો. ડાયરેક્ટ એક્ઝામ આપીને જ મળીશું. ચાલો ચાલો, આપણું પેપર ખતમ થઈ ગયું છે, હવે જઈએ છીએ ઘરે. કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. આપણે હમણાં છીએ બાલાસિનોર, જોઈ શકો છો આ બાલાસિનોર છે. ચાલો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. ગાઈસ અમે આવી ગયેલા હોસેલા ચોકડી બાલાસિનોરથી, જોઈ શકો છો હોસેલા ચોકડી છે. તો આપણે ઘરે જઈએ છીએ, પંકજ લેવા આવેલો, જોઈ શકો છો. તો ચાલો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. તો ગાઈસ આ છે અમારા કાકા, સત કાકા.
હા હા
ત્રીજા કહેતા લો, તો એમને પણ લીધા લીધા ને તમને?
હા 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 લીધા લીધા.
તો ગાઈસ પંકજ અને ભાવેશ બેઠા છે, ચાલો આપણે જઈએ એમની જોડે. જો આ બેઠા છે બે જણા, મોબાઈલમાં મંત્ર છે. શું મંત્ર છે અલ્યા?
હા, ફેસબુક મંતરી શું કરીએ?
ફેસબુક વાપરે છે આ ભાઈ. તમે ભાઈ શું વાપરો?
અમે કઈ નહીં યાર, મસાલો કહીએ.
મસાલો.
હા, મસાલો જ ચાલે એમને. તો ગાઈસ કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. અમે બેઠા છીએ, થોડી વાર બેસીએ, પછી દુકાન બંધ કરીને ઘરે જઈશું. કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. ગાઈસ ઉત્તરાયણનું પ્લાનિંગ ચાલે છે આ લોકોને. શું લાવવાના લ્યા ઉત્તરાયણ પર તમે?
હે, કઈ લાવવાના કે નહીં લાવવાના?
તું કશું લાયો નહીં ને?
હે, આપણે તો કઈ નહીં લાવવાના.
હા,
તમારે ભાઈ લાવવાના તમે?
ના, કઈ નહીં.
હે,
કઈ નહીં.
અમે કઈ નહીં લાવ.
ઉત્તરાયણ નહીં મનાવવાની?
ના.
ના ના,
કેમ
ના, દિવાળી દિવાળી મનાવીશું દિવાળી.
ઉત્તરાયણ નહીં મનાવી?
ના,
ડાયરેક્ટ હોળી.
થોડી ઘણી
ટોટા લાવવાના દિવાળી.
ઉત્તરાયણના
લાવવાની લે,
ના,
દાડો ટોટલ આ નહીં.
હા, ઉત્તરાયણના દાડો તો ટોટા લાવવાના.
ઉત્તરાયણ દાડે ટોટા લાઈન ફોડવાના, ટોટા લાઈન ફોડવાના અમે તો.
તા હું ફોડવાનું તા એવું?
હા,
ઓ તારી, હા તો કાઠું કામ કરી લે.
બહુ ભાઈ છે.
ઉતરાણ જેવું રાખી જ નહીં જાનુડીએ.
ના ના, દિવાળી જેવું જ
હે,
હા, જાનુડીએ જેવી નહીં રાખ્યું આ સાલ ઉત્તરાયણ જેવું યાર.
રાખ્યું અમે.
જાનુડીનું શું જરૂર પડે? દિવાળી પર જરૂર પડે, ઉત્તરાયણ પર હજી જરૂર ના હોય.
ફિરકી પકડવા વાળી જ નથી યાર, તો શું કરીએ?
ઉત્તરાયણ કેવી રીતે કરવાની?
અલ્યો અલ્યો, હા તો માં ફાડી
ઉત્તરાયણ કેવી રીતના કરીએ? ફિરકી પકડવા વાળી ખોવાઈ ગઈ હતી,
દોરા બેઠે કોણ પાછું?
કઈ ખોવાઈ ગઈ એમ? હે,
ફરાર થઈ ગઈ બીજાને લઈને.
બીજે લઈ જતી રહી.
એવું કાઠું કામ કરી લે.
હા, ત્યાં મોટા તાપે એના કે.
હે અલ્યા.
પંખા તો હેલ.
તો ચાલો ગાઈસ, હવે મેં ઘરે જાઉં છું. આઠ વાગી ગયા છે. ઘરે જઈને ખાવાનું છે, એડિટિંગ પણ કરવાનો છે આજનો બ્લોગ. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. તો આજનો બ્લોગ તમને સારો લાગે તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈસ, કેમ કે મને પણ ખબર પડે કે આપણે ન્યૂ બ્લોગ ઉતારીશું. તો તમે કમેન્ટ કરો કે આપણે કઈ જઈએ તો એનો બ્લોગ ઉતારીએ, તો કમેન્ટ કરજો જરૂર. જય માતાજી, મળીએ નેક્સ્ટ બ્લોગમાં.